અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા સહિત આજુબાજુના લોકો માટે આશીર્વાદ સમાન રહેલી મીટરગેજ ટ્રેન રેલવે વિભાગે 2 મહિના પહેલા બ્રોડગેજના કામના નામે બંધ કરી દીધી છે. વિદ્યાર્થીઓ, નોકરીયાતો અને સોમનાથ દર્શને જતા યાત્રાળુઓ માટે આ ટ્રેન જીવનરેખા સમાન હતી. જોકે ચાલાલાથી વેરાવળ સુધી ક્યાંય પણ બ્રોડગેજનું કામ શરૂ થયું નથી, ત્યારે લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે વિના કારણ ટ્રેન કેમ બંધ કરવામાં આવી? હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે વિશેષ તકલીફો ઊભી થઈ છે. લોકોની મુખ્ય માંગણીઓ છે કે ચાલાલાથી વેરાવળ સુધીની ટ્રેન તાત્કાલિક ફરી શરૂ કરાવવામાં આવે. રિપોર્ટર, પ્રતાપભાઈ વાળા, અમરેલી.
આપનું નામ શું છે અને હાલમાં સમસ્યા શું છે?
મારું નામ કૌશિક પરમાર, હું ચલાલા નગરપાલિકામાં સદસ્ય છું. હવે અમારા ચારક મહિનાથી આશરે ટ્રેન બંધ છે, મીટર ગેજ ટ્રેન ચાલુ હતી. હવે કયા કારણોસર બંધ થઈ છે એ ખબર નથી, પણ આજે સમસ્યા એવી છે કે ચલાલાની અંદર લગભગ આશરે 100થી 150 વિદ્યાર્થીઓ ધારી અભ્યાસ માટે અપડાઉન કરતા હોય. નાના મજૂરો, હીરા ઘસુઓ છે, પણ આ ટ્રેનમાં સસ્તી મુસાફરી થાય એ માટે અપડાઉન કરતા હોય છે. હવે આ ટ્રેન બંધ થવાથી આજે એ લોકોને બધાને મુશ્કેલી થઈ રહી છે. કયા કારણે બંધ થઈ છે ખબર નથી. અમારી માંગણી, લોકોની લાગણીના માંગણી એવી છે કે ભાઈ, વહેલી તકે આ ટ્રેન ચાલુ કરવામાં આવે. અમારી સરકાર આગળ એટલી જ માંગણી છે કે વહેલામાં વહેલી ટ્રેન ચાલુ કરે.